આને તો કેટલી શરમ લાગે તો કેવું મોટું કરે.
લે ઈ હું છું આને લે.
લે લે, આપણે વરરાજાને તૈયાર કરી દીધા છે.
મને કીધું તું હું તાર કરી દઉં.
હા, તમે તમે તાર થાવ તો લાઠ હે. વાહ વાહ, તો ભાઈ બધા જો ભાઈ પીઠીના કપડામાં હે. ફૂગી જા ફૂઈ હરિયો હિસવા. હા કાલ વાહ. જો આમ જો અમાર મામી ગીત ગાય જો. બસ હવે આપણે એમ જોઈ ઘરે લેતી હતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને પીળા પીળા કપડાં પહેરાય એટલે તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે આજે એનો વિડીયો બનાવવાનો છે અને એનો બ્લોગ આવવાનો છે એમ. કારણ કે ભાઈ આજે છે આપણે દાદાના ઘરે Pithi, તો આજે હજી પીઠીની રસમ ને એવું છે, તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને અમારા અવિનાશભાઈ તે રેડી થઈ ગયા. કાવો પાવડર સોપડો હે, જોઈ લો કપડાં કેવા પહેરે, પીળા પીળા, વાહ વાહ. કાવો શરમાઈ ગયો ભાઈ. અને તું પહેરીને આવી પીળા, તારે પીઠીમાં આવવાની હે? હા હા. અને ભાઈ જો મસ્ત મસ્ત બધા તૈયાર થઈ જશે. અને Rupa તો ભાઈ પીળી હાડી પહેરી.
કેમ પા કેમ હાલ લાગો કે નહીં?
હા કરીએ ને હાલ લાગે ના રે ના.
હાલ લાગો, મસ્ત લાગો.
બધા કમેન્ટ કરો તો કેમ લાગે એમ, હાલ લાગે કે ના હાલ લાગે?
એમ મસ્ત. હા તો કોમેન્ટ કરી દેજો હું કેવી લાગુ એમ.
હા કમેન્ટ કરજો બધા.
મેં પીળા લુગડા પહેરી એટલે હારી જ લાગુ કે નહીં?
વિડીયો જરીક વાર ઊભો રાખીને બધા કમેન્ટ કરજો તો ખાસ કરીને ગાય કા બધા.
પીળા જ લાગે. તો અવિનાશ આમ તો અવિનાશ જાય જો આય આમ જો કેમ પા
હમ અવિનાશને પીળા. હા હા, લે શરમાઈ ગયો છોકરો, શરમાઈ ગયો. લે લે લે,
સનમાઈ ગરમીના પલ્લી ગયો છોકરો તો.
પાવડર સોપડો ને માએ ને છોકરા ને બધા જો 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 લે થઈ ગયું, જો જો.
હા કેમ પા યો પૂરું પૂરું.
તો ભાઈ જો મસ્ત મજાના બધા તૈયાર થઈ જશે. અને હવે બાને ને બધાને જોઈ બધા કેવા તૈયાર છે એમ થોડીક વારમાં. તો ફાઇનલી ભાઈ જો બાઈ આવી ગયા. તમે બા પીળા કપડાં પહેર્યા, વાહ.
પહેરવા જ પડે ને ભાઈ.
હવે બધા હારા પીળા કપડામાં લાગી જાઓ.
હા તો જો, હા તો જો.
છોકરો કોણે ભાઈ?
હા, આને તો કેટલી શરમ લાગે તો કેવું મોટું કરે.
લે ઈ હું છું આને લે
લે લે લે, શેરવાની પહેરી હતી બા, એને એમ કે હું રાજા છું એમ. કા હું
હે
લે એમ કેમ આવું શકલ બદલી ગયું?
હે કેમ હે
શેરવાની પહેરી એટલે આમ હમું તો જો.
બેન નહીં કઈ જાય બા?
એને ના છે સિવાય ગમે.
ના હે બધા તાર દીદી ની.
હમ
વાહ, આપણે એક જ બાકી હતા હવે. હાલો હવે આપણે આગળ જઈએ. તો ફાઇનલ હે ને ભાઈ આપણે વરરાજાને તૈયાર કરી દીધા હે. હા હાલો હવે ઘોડે ચડો. આ અમારે ગોદી ભાભીની પાણી ભરે. ગોદી ભાભી હાલો હવે વરરાજાને તાર કરતા. હા હા થઈ ગયા હાલો.
તાર કરતા ગયા. મને કીધું તું હું તાર કરી દઉં.
હા તમે તમે તાર થાવ તો લાઠ હે લગ્ન મમ્મી કેવું?
દઉં ભી.
હા પાણી શરૂ હે કે ભરવું હે?
હા, ભરવું છે તો હવે માણા આવશે ત્યારે રોહે નહીં પાણી.
હા હા જોહે જ તે ને.
બધાને ખારું પાવું, મીઠું નહીં પાવું કોઈને.
ખારું પાઈ દેવું.
હા, જાનવર બધાને ખારું પાવું.
હા, ડારમાં આપણે જેવું આવે એવું.
હા, આપણે મીઠું પીવું.
હા, આપણે આપણે હાટું નોખા ગોળા ભરી લેવું, જાનવર હાટું ખારું.
હા,
હા, તમે ત્યાં બે તમારે આપણે જાન લઈને જવાની તેવાય ના એમ જ કરશે.
પેલા ભલે ને એક દી પી લઈશું.
ગોદી ભાભીનું હોશિયાર ભાઈ. હારો હાલો હવે જઈ ના, બધા વાટે ઊભા છે તો ફટાફટ જઈએ. તો ફેમિલી આપણે આવી જશે દાદાને ઘેરે અને બેન ને એ પૂગી ગયા કા બેન?
કેમ લઈ લે બધું મેચિંગ પિયા કપડા હળદીના.
વાહ વાહ, તો ભાઈ બધા જો ભાઈ પીઠીના કપડામાં હે તૈયાર થઈ ગયા હે.
મેચિંગ મેચિંગ કર્યું કે નહીં?
હા હો, અમે કર્યો હતી. હા, એટલે આ તો જો હરખાઈ હતું.
મારે હળદર દળવા જવાનું છે કે નહીં?
હા તો તું જા ફટાફટ જા. હા હાલો હવે.
હાલો, મારે ને દરવા જવાની, મારે ના રે
હે તારે જવાની? ઠેક, ભાભીને થોડી હોય.
ના
હે કઈ બેન આને થોડી હોય?
ના રે ના ના તમારે તમારે વારે ના આવવા દઉં હું.
બેનું ન હોય? બેનું ને જ હોય કે? હા, બેનું ને જ હોય. તમે બે પડી રહ્યા.
વારે ના આવવા દઉં.
લે તમે આવી કેમ હાડી પહેરી?
વાર હે બાર લાવ તો પેરી.
પીઠીની છે? ઠેક, તો વાંધો નહીં. હાલો હાલો ભાઈ, તો હવે જઈ બહાર હળદર ને એવું દળવાનું હોય અમારે બધું આવું, તો ના જઈ તમને બતાવું કેવી રીતે હોય બધું એમ. હાલો રેડી. તો ફાઇનલ હે ને ભાઈ હવે પીઠીને જે ઓલું ભરવાનું નતું ને એ બધું પૂરું થઈ ગયું છે. હવે આપણે ગણપતિ દાદાને બેહાડી દીધા છે, જોવા મસ્ત મજાના ગણપતિ દાદા બેહાડી દીધા છે. તો હવે હે ને તેને ભરવાને ભાઈ બેહાડીને પછી પીઠીને એવું સોળવાનું હોય, હરિયું હીસવાનું હોય, એવું બધું હોય, એ બધું હું તમને આગળ વિડીયોમાં જણાવી. વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અમારા ગામડામાં કેવી રીતે હોય ને બધી વસ્તુ જણાવી તમને. પૂગી જા ફૂઈ હરિયો હીસવા છે, હરિયો હીસવા તો હરિયો હીસવાની ધ્યાનથી તૈયારી કરે છે. કાબા ફૂઈ મોડા આવ્યા પણ બહુ લેવા જવા પીડા.
ફૂઈને જોઈ ને તો તા ફૂઈને ગમે તે તેડવા જ જવાના હોય.
હા, ફૂઈને વહેલા લઈ આવવાનું હોય ફૂઈ, એક દી અગાઉ જવા જ ન દેવાને.
હવે જવા જ નહીં દેવા. અગાઉ હું, હા, હવે જવા જ નહીં દેવા.
હા બસ એમ બરોબર છે એ. હવે જવા જ ને, હવે એને જ રહેજો. હા હા,
એને મેં એમ કીધું, હવે તમે લુગડા ને બુગડા લઈ જાવ, હવે તમારે લગ્ન પૂરા થઈ ત્યાં સુધી નન્યા રહેવાનું છે, તોય ફૂઈ મોડા આવ્યા.
તોય મોડા આવ્યા લ્યો, હવે હવે જવા નહીં દેતા.
હા, હવે ન જવા દેવાના, હવે અહીંયા રાખવાના છે.
હા એમ. હે હા, ફૂઈને તો અહીં રહેવું પડે ને. હા એમ. તો ભાઈ જો ફૂઈને બધા આવી જાય. આમાં ખરી હિસાબ કેટલા જણા તો હોય? ભાભી હેજન હોય ને,
ભાભી ને કાકી ને મામી
મામી ને બધા હોય ને, એ બધાને બોલાવવા જ પડે કોઈ ને.
હા, બધાને બોલાવ.
હા, રિહાણા બિહાણા હોય તો બોલાવવા પડે.
હવે કોઈ રહે એવું જ નહીં આપણા ઘરમાં.
આપણે તો નહીં, પણ આમ નહીં તો બધાને બોલાવવા પડે એમ. હા એ વાત સાચી. તો હવે ભાઈ બધી હવે હે ભાભી ને તમે
હું તો નહીં આવતી. નહીં, ભાભી તો સહી, પણ કાલ અત્યાર નહીં.
હા કાલ વાહ લે જાવ.
હા, મારે તો રિહાઈ જાવું.
હા જાઓ જાઓ બિયા જાઓ જાતો મૂકી આવો, મૂકી આવો ઘેરે.
માં દીકરો હુવા જાવ.
તો ભાઈ જો હવે બધી તૈયારી થઈ ગઈ છે. આગળ હવે બધાને બોલાવી અને હંધી વિધિ હોય ને એ કરવા મળશે.
પછી બધે હાથ રાખી ગયો ના બધે જવો આ બાજુ.
તો ફાઇનલ હવે છે ને ભાઈ હરિયો હિસ્સાની તૈયારી થઈ ગઈ છે. હરિયો હિસ્સા મળ્યો છે. આ અહીંયા બેસી ગઈ ખૂણામાં,
જો તમે મને તઈ દેખાવ જોવે ને ત્યાં બેઠા આવી આવી.
નાનું તો દેખાતું એવું છે.
નહીં અરે હું ખરેખર ગરમી ખૂણો કરી રહ્યો છે, દેખાય તો ખરું કોક જોવાય એવું. હે
હા હા, તો જો ભાઈ બે જાવે, હરિયો હિસ્સા મળ્યો છે.
અર્જુનભાઈ
હમ
હાથ રાખી દેજો બધે, પછી હાથ રાખી દો. જેવા તેવા હાથ રાખી દેજો ના, હાથ રાખી દો ના. જવો આ બાજુ બધા આવે, જવો આ બાજુ. વચ્ચે બેઠા હોય એને કઈ રીતે
હા બરાબર છે, એમ જ બોલે.
બે મને સાઈડમાં બે
જોડે છે ભાઈ ઘરના હે ને.
જવો બેન આ બાજુ લેજો.
ઊંઘ આવી ગઈ? બરક આવો, હા બરક આવો, બરક આવો.
હવે ઈ નો આવે.
હમ
હવે રોકડ કાકા ગયા હાલો.
તો ફાઇનલી ભાઈ ને ભાઈ બધી વસ્તુ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આ નારિયેળ ને એવું લઈ લે આગળ. જો આમ જો અમાર મામી ગીત ગાય, જો ગાવ તો ખરા ભાઈ, ગાવ તો ખરા. કોઈ ગાતો નહીં હોય પાછો. હા એ ઉભે અહીંયા. ના ના ગીત ગાવી દાદા. જો ભાઈ અમાર મામી છે, બધે ગીત ગાતા તું. અને ભાઈ હવે ત્રણે ભારું ના હે ને હવે આ પૈસા લઈ લે કે તો સારો. હવે તે દુકાનના બેઠા છે, થાકી જાય. હવે થાકી જાય છે પૈસા ને આ નાળિયેરનું લઈ લ્યો વધાવી.
અમારે ન લેવાનું હોય, અમારે લેવાનું હોય, વાત કરો
કેમ પણ જેને લેવને લઈ લ્યો એમ કે હવે થાકી જાવ હવે એટલી વાર લાગે છે.
તો લઈ લે.
કેમ બાપુ તો આવી જાય તો
ભર બે તેને ભરો ને.
હવે લઈ લેવાનું હોય પછી.
પણ એલા એ થાકે જ નહીં હવે. બેઠા ભાઈ જવા બાજુ
ગોદી ભાભી લીન ઘેરે ન વ્યા હતો હો. ગોદી ભાભી ઘેરે ન લેતા હતા તમે? હા લઈ જાય એમ જ છે.
રાખજો એમાં રાખજો. જવા બાજુ.
બસ હવે આપણે એમ જોઈ ઘરે લેતી જાય, ઘરે લેતી જાવ ઉપાધિ નહીં, હવે આપણે લગ્ન થઈ જાય. તો ફાઇનલી ભાઈ તો બધે પૈસા આવી ગયા. હાલો બે ભાર ભાઈ, હાલો એક બાર હાલો.
હા હાલો, મારે તો હાલ છે, એ તો મારથી મોટી છે.
હાલ છે ને મારે હાલ છે, હું નાનો હોઉ.
હા હા, બે ભારું ના હાલ છે. હાલો, અમે તો નાન્યો છે.
તારે હાલ છે હવે જાની, હવે તારે નો હાલે.
તારે નહીં હાલે, અમે બે ભારું હાલ છે, અમે બે ભારું નાના છે એમ છે.
હા તો ભાઈ જો આ પૈસા આવી જાય તો પૈસા ને એવું ગણી લઉં. તો ફાઇનલી ભાઈ ને અંદર જે હજુ કામ હતું ને બધું પૂરું થઈ ગયું છે. અને અમારે હે ને ગણે ગણે બેહાડવાનું હોય ને તે દી હે ને અહીંયા ગણે વધારવાનું હોય બધા છે કે દસ હજાર રૂપિયા, વીસ વીસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા એવી રીતે હે ને ગણે વધાવે બધા બધા લખી નાખે.
બધા લખ નાખ.
અમુક બાકી હોય પછી લખાઈ જાય. હા હા એમ.
અમુક બાકી પછી લખ.
અને એ વરદાદા કેટલા પૈસા છે? છ હજાર રૂપિયા થઈ ગયા. ઓહો તો તમે ખૂટશે નહીં, લગ્ન થઈ જાય છ હજારમાં.
છ હજાર એકસો પચાસ.
હું કહો રોકડ કાકા?
છ હજાર એકસો પચાસ.
છ હજાર એકસો પચાસ. હવે તો અહીં બધું પૂરું થઈ ગયું છે, હવે જઈએ અમે ઘેરે. તો ફેમિલી અત્યારે વાગી જશે હવા બાર. અને કેમ તમે તો કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા?
વાત કરો શેર કે નાખે ભુવાનું ન હોય તો પછી અહીંયા હારી પહેરીને થોડું ઊભું હોય,
હા હા, એ વાત સાચી.
કેટલી ખૂટતી હોય.
મજા આવી ગઈ ને ભાઈ?
મજા તો આવી જાય ને.
Pithi કે નહીં? હમ ને આપણા ઘેર જ પ્રસંગ હોય ભાઈ, એટલે બહુ મજા આવે. અમને બહુ મજા આવી ગઈ. અને ભાઈ હે ને, હે
મારા પાછળ લુગડા દેખાય.
લુગડા લુગડા ધોવાય પીરા ધોવાના બધા, કારણ કે આજ બધા અંદર ચેન્જ કર્યા હોય, નાયા હોય, એ બધું પીડ્યું છે અત્યારે. અને ભાઈ અત્યારે હે ને હવે બહાર થઈ ગયા છે, તેવા ઠેઠ હું ઘેર આવ્યો છું. અને આ પીઠીની રસમનો વીડિયો તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે મસ્ત મસ્ત મજાના હે ને લગ્નના વીડિયો આવશે થોડાક દિવસ, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો બ્લોગ બસ અહીં સુધી. તે બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.